બરાયા પુલ માટે શું તંત્ર જાનહાનિની રાહ જુએ છે? મુન્દ્રા તાલુકાના બરાયા પાસે મુખ્ય હાઈવે ઉપર આવેલ પુલ એકદમ દયનીય સ્થિતિમાં છે, જેની અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે અને એક વર્ષ અગાઉ અમારી ટીમ દ્વારા ન્યૂઝ પ્રસારિત કરવામાં આવ્યા હતા.
અને ત્યારબાદ વાત કરીએ તો આજે મુન્દ્રા અને ભુજને જોડતું બરાયા નદીની ઉપર આવેલું જે બ્રિજ છે, કમસે કમ બે બી અહીંયાથી હું જોઉં તો સોથી દોઢસો મીટરનું એનું ડિસ્ટન્સ હશે કે બસો મીટર જેવું હશે. તો આ જે બસો મીટરનું જે બ્રિજ છે એ ખરેખર હાલે ખૂબ જ ખરાબ, ખસ્તા અને ભયજનક પરિસ્થિતિમાં અહીં ભાસી રહ્યું છે. કારણ કે આ બ્રિજની જ્યાં સુધી મને ખ્યાલ છે તો જ્યારે સૌપ્રથમ વખત આ બ્રિજ બન્યું હતું નવો નકોર, ત્યારે એક દાયકાથી વધુ સમય સુધી કોઈ પણ સંજોગોને કારણે ધૂળ ખાતી હાલતમાં અહીં આ પુલ હતું અને ત્યારબાદ દસ એકથી દોઢ દાયકા બાદ જ્યારે આ પુલ ચાલુ થયું છે તો આ પુલ ભૂકંપ પણ ખમી ચૂક્યો છે અને ભૂકંપમાં પણ ક્યાંક ને ક્યાંક આ પુલ જર્જરિત થયો હશે ને હાલે આજે અમે અહીં ઊભા છીએ ત્યારે તો ખૂબ જ ખરાબ, ખસ્તા અને ભયાવહ હાલત અહીંયા નજર આવી રહી છે. તો આ સંદર્ભે હું કહેવા માંગીશ કે જ્યારે આપણે સરકારશ્રી દ્વારા વિકાસ વિકાસની વાતો થતી હોય અને ક્યાંક તો આપણે જોઈએ ને તો નવા બનેલા પુલો પણ તૂટી જતા હોય છે, તો આને તો લગભગ અઢીથી ત્રણ દાયકા થવા આવ્યા. તો હવે આ બ્રિજ છે ને મરમ્મત નહીં, મેન્ટેનન્સ નહીં, પણ નવો બ્રિજ આ નદી ઉપર જોઈએ એવું તમામ નાગરિકો મુન્દ્રા તાલુકાના ઈચ્છી રહ્યા છે અને અમે પણ એવું ઈચ્છી રહ્યા છીએ. તો અત્રેથી હું આપણા સરકારશ્રીને અને ખાસ કરીને માર્ગ અને મકાન પેટા વિભાગ છે, આપણે વિભાગ છે, ખાસ કરી પીડબ્લ્યુડી પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ, તો પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટને હું કહું છું કે પબ્લિક માટે તમે સારો અને સાચો અને ક્વોલિટી પ્રમાણેનો તમે આ નવો બ્રિજ અહીંયા નિર્માણ કરો અને સરકારશ્રી આ માટે તાત્કાલિક અસરથી મંજૂરી આપે.
છતાં તંત્ર ઘોર નિદ્રામાં હોય તેમ જણાય છે અને કોઈનો ભોગ લે તેવી પરિસ્થિતિ દેખાય છે. ઓવરલોડ વાહનો નીકળતા આખો પુલ હાલવા લાગે છે. એક બાજુ રેલિંગ તૂટી ગઈ છે, જેના માટે પણ કોઈ સેફટીના પગલાં લેવામાં આવ્યા નથી. રાજકોટની પુલ દુર્ઘટના બાદ માંડવીનો પુલ બંધ કરી દેવાયો, પણ આ પુલ ઉપર જાનહાનિ થાય તેની રાહ માર્ગ અને મકાન વિભાગ જોઈ રહ્યો હોય તેવું જણાય છે. સ્થાનિકો જણાવી રહ્યા હતા કે જે વડોદરા જિલ્લાની ઘટના બની છે, જેમાં બે ટ્રક, બે પિકઅપ વાહન અને એક રિક્ષા નદીમાં ખાબક્યા હતા અને ચૌદ લોકોના મૃત્યુ થયા છે. અહીં તો મહાકાય ટ્રેલરો પસાર થાય છે અને અવર જવર વધુ પડતી છે, તો અહીં જો દુર્ઘટના સર્જાય તો અકલ્પનીય જાનહાનિ થાય તેમ છે. છતાં માર્ગ અને મકાન વિભાગની ઊંઘ ઉડતી નથી.
આ પુલના કામ માટેની મંજૂરી મળી ગઈ છે અને છ માસ અગાઉ કોન્ટ્રાક્ટર એજન્સીને વર્ક ઓર્ડર આપી દેવામાં આવેલ છે, છતાં કોન્ટ્રાક્ટર એજન્સીએ કામ શરૂ કર્યો નથી. તો આવી એજન્સીને બ્લેકલિસ્ટ કરી નાખી અન્ય એજન્સીને કામ આપવું જોઈએ અને પ્રજાની જાનહાનિ ન થાય તેની તકેદારી રાખવી સરકારની ફરજ છે. જોઈએ હવે તંત્ર કેટલું સક્રિય થાય છે. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।